અત્યારે અમે સુરતમાં છે, સુરતમાં. તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. અમે જઈએ રખડવા. હા, હાય કરી દે ભાઈ, હાય હાય. અમે બે છે, ગાડી એક જ રાખવાની છે ભેળી. આ ગાડી મેકવા જાય જો, આ ગાડી એ મારી જ છે, પણ એ બે બે ગાડીઓને શું કરવા લઈ જાવ એમ. તો અત્યારે જો દેવલભાઈ અમારે દેહમાં છે, ક્યાં દેહમાં બિલ્ડિંગો નવી નવી બનાવે. આ ગાઈસ કોક મોબાઈલ જોટીને વહી જાય. હાલો, હું તમને પછી મળું રસ્તામાં. એક ગાડી લઈ આ ને આ ગાડી લઈ ને અમે રખડવા જવાના છે. પછી તમને અમે આગળ જઈને મળીએ. હાલો, ભોળાનાથના મંદિરે જાય, ભોળાનાથના મંદિર શ્રાવણ મહિનામાં. બિલ્ડિંગો કેટલી મસ્ત મસ્તની છે સુરતમાં. અમારી ગાડી લીવર વિના હાલે. આ ભાઈ જો વાહે આવે, અહીંયા આગળ ટેમ્પો આવે, હું ધ્યાન નથી દેતો ગાડી આખો. ઓલાની ગાડી ઓછી ભાવે. નવા નવું બિલ્ડિંગો બને અહીંયા, આ બધી બનેલી છે. તો કઈ આ બિલ્ડિંગ કેવા લોકેશન ઉપર છે? જો એકલી જ છે અહીંયા, બીજું કાંઈ નથી. થોડોક થોડોક પવન આવતો હોય છે, એડજસ્ટ કરી લેજો. આ અમારી યારે ચાલે. આમાં ક્રૂઝ કંટ્રોલ છે ગાઈસ, જો આમને હાલે આ ગાડી. હું આમને અહીંયા મોજ કરું. જો અમારા પાર્કિંગમાં પૂગી ગયા, અમારું ઘર છે અહીંયા. હાલો, કાંઈ નહીં, અહીંથી નીકળી પછી મળું. આ ગાડી ગાઈસ જો ભીડેની ગાડી જાય, ભીડેની. આ તમારે લેવી હોય ને તો કોમેન્ટ કરો. ઓકે, અમે જો અત્યારે છે ને આમ જઈએ ક્યાંક રખડવા જઈએ બે. હાલો, મંદિરે જઈને મળીએ. તો ભાઈ ને હું બે દર્શન કરવા પૂગી ગયા. હવે અહીંયા ગીત વાગે એટલે આમાં વધારે વિડીયો નહીં ઉતરે, કાંઈ નહીં, દર્શન કરીને એટલે બીજા મંદિરે જઈએ અમે. ઓકે ગાઈઝ, અમે અત્યારે નેરવાળા રોડે છે, હવે આગળ રિંગ રોડે જઈએ. મેલડીમાના દર્શન કરીને નીકળી ગયા, હવે ભોળાનાથના દર્શન કરવા જઈએ અમે. આ જો રોડ છે, આ મારું ક્રૂઝ કંટ્રોલ દેશી વગેરે પૈસાનું. પૈસા હોત તો એ હાજુ થઈ ગયું હોત. ગાઈસ ફોલો કરો તમે, પૈસા આવે. પેલા સબસ્ક્રાઇબ. ગાઈસ અહીંયા અમારે જો સુરતમાં શોરૂમ છે. ઓહો, બીએમડબલ્યુ હતી, કઈ હતી એ તમે કોમેન્ટ કરો, હું જોઈ લઈએ ગૂગલમાં. એ તો અમારે અહીંયા જવાનું છે લગ્ન કરવા. ગાઈસ પવન આવતોય છે, પેલા કીધું એમ એડજસ્ટ કરી લઈએ. આ ભોળાનાથ હતા ક્યાંક વૈયા ગયા. અચ્છા આગળ આવે, દેખાડો. હાલો તમને જો ગાઈસ, આ ભોળાનાથ છે, ભોળાનાથ. અહીંયા ત્રણ વર્ષથી વિચારું ફોટો પાડવાનો, હજી કોઈ દી ફોટો પાડવાનો ઓલો નથી આવ્યો. ઓલો શું કહેવાય, ઓલો વેત ફોટો પાડવાનું એ કાંઈ નહીં, જી કહેવાય સો ઘડિયું નથી આવ્યું ફોટો પાડવાનું. આ ગાડી અમારી હાથે ભાગે, એને ખબર નહીં પડતી. આ જો કાંઈક ફોર એવર, આ શું લખ્યું ભાઈ?
ઇન્ટેરિયર.
પછી ગેલેરી લખ્યું એ ખબર છે. ઇન્ટિરિયર, હા ઓલો ઘરમાં આપણે ડિઝાઇન કરવાનો આવે ને ઇન્ટિરિયર, એ જી કહેવાય એ ભાઈ, આ એ છે. મને ઓછું આવડે, આવડે ખરું પણ બોલાતું નથી ગાઈસ. જો નદી ભરાણી આ નદી જીભ વળતી નથી. હું ભાઈ કઈ કહેવાય, અમારે સુરતમાં ગાયું છે હો અહીંયા. આ ભાઈ હોરન મારે અને બહુ ઝડપ જલ્દી છે, જલ્દી. જો આ દેશી ગાય છે કે ગીર ગાય? અહીંયા ગીર ગાય ન હોય ગાય. આ બીજા ભાઈ આવ્યા. અત્યારે અમે છે ને આ નેરવાળો રોડ નથી, આ સુરતની બહાર નીકળે ને એને કયો રોડ કહેવાય? રિંગ રોડ છે, રિંગ રોડ સુરતની બહાર નીકળે ને. મારા વાળ થોડા ખરાબ હોય છે એટલે હું સીધા કરી નાખું.
આ દાંત કાઢે હાળો.
આજ તો ગાડી જ ને
એ વ્લોગ બનાવું ને એટલે હો ગાઈસ.
ના ના તારે.
આ જો એની હાથે ભાગે ગાઈસ. તો ગાઈસ આ નેશનલ હાઈવે છે. આમ જઈએ ને તો અમારું સાઈડ નું આવે એટલે ભાવનગર, આમ જઈએ તો નવસારી, મુંબઈ એવું બધું આવે. અમારે અહીંથી જવાનું છે. સોરી, હું અહીંયા ચડી જાઉં પેલા. અહીંયા બહુ સેફટી રાખીને ગાડી હાંકવી પડે ગાઈસ. ગાઈસ આપણે જો આવી થાર લેવાની છે. આ થાર મસ્ત મોડિફાઈ કરી અહીંયા, એક નંબર છે ગાઈસ. આપણે લેવાની છે, તમે સબસ્ક્રાઇબ કરો ખાલી જો. પછી થાર ને ફોર્ચ્યુનર ને એવું બધું ભેળું કરીશું આપણે. રોક્સ નથી લેવી. જો ગાઈઝ અહીંથી જવાય છે ગલતેશ્વર. ગલતેશ્વર વાળા રસ્તે પૂગી ગયા કામરેજ થી થઈને સુરત થી. હવે અમે અમારે યાર એક ભાઈબંધ આવે એને લેવા જઈએ ગાઈઝ. આગળ આ ગાયું વાળી. જો ગાઈઝ અમારે અહીંથી સીધું જવાનું છે, પણ હું કહું એમ એક ભાઈબંધને લેવા જાવો ને એટલે આ રસ્તે જઈએ, કે અમારે જવાનું હતું જો આમ. કાંઈ નહીં, અમે એને લઈ આવીએ, તમને દેખાડીએ એ માણસને, ત્યાં જઈને મળીએ. હાલો ઓકે. અમે ઓલા માણસની વાટે અહીં બે, હા અમે બે, અમારી ગાડી અહીંયા પોરો ખાય. અમે પોરો નથી ખાતા, ગાડી પોરો ખાય છે. ચાલો આવતો નથી અમને રમાડે. ગાઈઝ અમે ગલતેશ્વર વાળા રોડે ચડી ગયા. અમારા ધ્રુવભાઈ જો તમે જોઈ રહ્યો છો એને, અમે એને લઈ આવ્યા એમ હું એમ તમને કહેવા માંગુ છું. આ જો મસ્તનું લોકેશન છે, ચારે બાજુ ઝાડવા ને વિસ્મા અમે. તમને ખબર છે સુરતના પુલનું કામ હાલે એટલે બધાય વાહનો જો બધાય વાહનો અહીંથી નીકળે છે. જો આ આ છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ગાઈસ, તમે જોઈ રહ્યા છો. આળા બે વાહે લખણ કરે, બે કાક કરે પણ એ કહેવાય નહીં બ્લોગમાં ગાઈસ. આ જો આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે.
ઓહો
આ બંગલા આપણા જ છે.
ઓહો હો,
તમે એકવાર સબસ્ક્રાઇબ કરી દો, જો આપણા થઈ જાય કે નહીં. આ જો આ આઠ ગાઈસ, આ રસ્તો આમ જાય પણ આપણે ત્યાં નથી જવું, આપણે અહીંયા જવું.
વેચી નાખ્યો એને બાપાએ.
જો અહીં લખ્યું ગલતેશ્વર, આપણે આ રસ્તેથી જવાનું છે. હવે આ રસ્તો થોડોક થોડોક ખરાબ છે પણ આપણે હાલ છે. જો રોદો આપણે કઈ ખેતરની મૂડી કહેવાય, વાંધો નહીં. હાલો આપણે ત્યાં જઈને ગલતેશ્વર જઈને મળીએ તમને. આ રસ્તો બહુ ખરાબ છે ગાઈઝ, પણ મોસમ મોસમ is awesome.
ખોટી નો છે.
ફોર વ્હીલ ના નંબર જો શોર્ટ. એ ભાઈ કેમ તડકો લાગે છે તને અહીંયા?
હોય
જરાય તડકો નથી. તમે આ સીધું જઈએ ને તો નેશનલ હાઈવે આવી જાય ને ત્યાંથી આપણે આમ કરીને આમ વળી જાય ને તો ભોળાનાથ આવી જાય.
નેશનલ
જો સામે જરા તમને દેખાણા નહીં દેખાણા હોય, ફર્સ્ટ વ્યૂ ફર્સ્ટ વ્યૂ ન દેખાણો ને ગાઈસ કાંઈ વાંધો નહીં. હાલો હું ત્યાં જઈને તમને દેખાડું મારો ફર્સ્ટ વ્યૂ. આ બધા ફોટા પાડે જો અહીંયા સપરી. એ સપરી નો કહેવાય હાલા.
એ આપડા લોક જોઈને ગાડ્યું છે તો.
હા આ જો અમે ગલતેશ્વર પૂગી ગયા ગાઈસ. હવે તમને આગળ જઈને અમે ભોળાનાથ દેખાડીએ, ગલતેશ્વર મહાદેવ. અહીંયા અમે ટિકિટ આપી દઈએ.
તો ગાઈઝ, અમે પાર્કિંગમાં પૂગી જાય અહીંયા. આ બે આગળ હાલવા માંડ્યા મારી. મને મેં કહી નહીં કે હાલો, આ તો આ તો બ્લોગ બનાવ્યા કરે કે આપણે શું છે. અહીંયા જો ડ્યુક પડી ગઈ, ડ્યુક થ્રી નાઇન્ટી છે લગભગ, મને લાગે સ્ટીકર છે.
થ્રી નાઇન્ટી.
નહીં નહીં, હાસી છે, હાસી છે. આપણે જો ઓહો, જો આ ભોળાનાથ, આપણા ઘરના આપણે ભોળાનાથ અરે સારું છે. અમે આ જો અમારે દાંત કાઢે હાળા ભાઈ. શું કરે છે ભાઈ તું? શ્રાવણ મહિનામાં ભોળાનાથના દર્શન થાય પછી શું જોઈએ ગાઈસ તમારે? ઓહો, જોવા નવું બનાવી નાખ્યું છે અહીંયા. તમે અહીંયા પૂગી ગયા ગલતેશ્વર. અહીંયા ચપ્પલ કાઢ્યા અમે. બ્લોગ બનાવી લો એટલે યાદ રહે, ચપ્પલ જ્યાં કાઢ્યા. અહીંયા બધા પોલીસ વાળા છે, ધ્યાન રાખે છે. આ ભોળાનાથ, અહીંયા રામ ભગવાનના દર્શન કરી આવીએ અમે. હાલો, જય શ્રી રામ. અંદર વિડીયોની મનાઈ છે, પછી તમને બહાર નીકળીને દેખાડો. ઓકે, જો આ જો ભોળાનાથ. અહીં બહુ ટ્રાફિક છે, આજ રવિવાર છે. દર્શન કરી લીધા. અહીંયા અહીંયા બધે કેમેરો લઈ જા મનાઈ હતી. આ ભાઈ ફોટા નથી હારા બેડા મારા, અહીંયા હારા નથી બેડા મારા ફોટા. આ જો ભોળાનાથ, થંબનેલ હાટું ફોટો પાડી લઉં. અમે દર્શન કરી લીધા. હવે અમે તાપી તાપી નદી જોવા જઈએ. જો અહીંયા તાપી નદી છે, અમે ત્યાં જઈને દેખાડો તમને, ત્યાં જઈને દેખાડો. હાલો તમને તાપી નદી ક્યાં હેઠે ઉતરીને તો આળા વ્લોગમાં શર્મા શું કરવા એટલો બધો એ કહેતો મને. એ બાપા ગાય અહીંયા ન થવાનું થઈ ગયું. જો આ ભોળાનાથ, થંબનેલ હાટું ફોટો. ભજન હાલે, ભજન ગાઈસ. ચાલતા બે અલગ અલગ જગ્યાએ રહી જાય. તમારી ગાડી આમ પાર્કિંગમાં પડી. આ કે અહીંયા સ્વિમિંગ પુલ છે. અહીંયા કોણ સ્વિમિંગ પુલ નહીં છે ગાઈસ, ત્યાં નાવાનું છે પણ ઉનાળામાં જ ચાલુ હોય. આ જો અહીંયા નવું મંદિર બને. એલા મંદિર નહીં, રહેવાનું બને એમ. તમે આવો ને તો અહીંયા. કઈ કહેવા માંગો છો ભાઈ તમે? નહીં. ગાઈસ, અમે નાસ્તો કરવા આવી ગયા. જો અહીંયા નાસ્તો કરવા આ બે નાસ્તો ગોતે, હું એ જ ગોતું છું. કાંઈ નહીં, અમે નાસ્તો બાસ્તો કરી લઈએ કાંઈક.
તારે તો કરવાનો નહીં હોય.
તમારે તો કરવાનું નહીં હોય, કારણ કે અમે સવારે ઘેર ખાધા વગર ડાયરેક્ટ આવી ગયા છે અહીંયા ભોળાનાથના દર્શન કરવા. શ્રાવણ મહિનો છે, એકવાર તો મુલાકાત લેવી પડે ને એમ. શું ખાવું છે ભાઈ? કાંઈ નહીં, હાલો અમે નાસ્તો કરીએ પછી મળીએ, તમને દેખાડીએ હું ખાઈએ ને. અમારી દાબેલી આવી ગઈ નાસ્તાની. આની છે ને આની છે. મને દાબેલી બાબેલી નથી ભાવતી. મેં બીજું મેં કેવું આવે એટલે હું કહું તમને.
મેગો.
કઈ જવાય. અમારી આવી સેવપુરી ને દહીંપુરી. આ ભાઈએ દાબેલી ખાધી, આ ભાઈએ બે બે ખાઈ ગયો આળો, બે બે. મેં કાંઈ નથી ખાધું. ગલતેશ્વરથી આવી ગયા. હવે આ વ્લોગને અમે એન્ડ કરી દઈએ. કાંઈ નહીં, હવે આગળના વ્લોગમાં મળીએ. તમને લાઈક કરી દો, ફોલો કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. Okay, bye bye.